નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી પ્રિય ચેનલ પેન્શન ગુજરાત પર. તો મિત્રો, આ ચેનલ પર અમે પેન્શનરો માટેના નવા નિયમો, લાભો અને સરકારના મહત્વપૂર્ણ નિર્ણયોની વિગતવાર ચર્ચા કરીએ છીએ. તો દોસ્તો, આજે એક ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર લઈને આવ્યા છીએ, ખાસ કરીને તેઓ માટે કે જેઓ ગુજરાતના બોર્ડ, કોર્પોરેશન અને જાહેર સાહસોમાં કાયમી કર્મચારી તરીકે સેવા આપી ચૂક્યા છે અને હાલ એબ્ઝોર્બ પેન્શનર તરીકે ઓળખાય છે. તો મિત્રો, લાંબા સમયથી એક મોટી માંગણી ચાલી રહી હતી કે આવા એબ્ઝોર્બ પેન્શનરોને પણ લઘુત્તમ પેન્શન મળવું જોઈએ, કારણ કે ઘણા પેન્શનરોને મળતું પેન્શન સાતમા પગાર પંચ મુજબના લઘુત્તમ પેન્શન કરતાં ઘણું ઓછું હતું. અને મિત્રો, આર્થિક રીતે મુશ્કેલીઓનો સામનો કરતા આવા પેન્શનરો માટે જીવન જીવવું વધારે કઠિન બની ગયું હતું. તો મિત્રો, હવે એક મોટો નિર્ણય આવ્યો છે, જે કેન્દ્ર સરકારની સૂચના પછી ગુજરાત રાજ્ય સરકારે પણ જાહેરાત કરી છે કે બોર્ડ કોર્પોરેશનના એબ્ઝોર્બ પેન્શનરોને હવેથી દર મહિને ઓછામાં ઓછું 9,000 પેન્શન મળશે. તો મિત્રો, આ તમામ વિગત આપણે વિગતવાર જાણી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો વધારે વાર ન કરતા આપણે માહિતી તરફ જઈએ. તો મિત્રો, આ ચૂકવણી 1 ઓક્ટોબર 2025થી લાગુ થશે. અગાઉના સમયગાળાની ગણતરી નોશનલ ગણાશે, એટલે કે રેટ્રોસ્પેક્ટિવ કેશ લાભ નહીં મળે, પણ હવે આગળથી દર મહિને ઓછામાં ઓછું 9,000 પેન્શન ચોક્કસ મળશે. મિત્રો, આ નિર્ણય એબ્ઝોર્બ પેન્શનરો માટે ખરેખર રાહતરૂપ છે. રાજ્યના નાણાં વિભાગે આ અંગે તિજોરી કચેરીઓ અને પેન્શન વિભાગને સૂચના આપી દીધી છે, એટલે કે હવે પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને ઓક્ટોબરથી તેનો અમલ પણ કરવામાં આવશે. તો મિત્રો, વિચારશો કે લાંબા સમય સુધી સેવાકાળમાં પરિશ્રમ કર્યા પછી જો પેન્શન એટલું ઓછું મળે કે ઘરની જરૂરિયાતો પણ ન પૂરી થાય તો એ કઈ રીતે ચાલે? કેટલાય પેન્શનરો પોતાના બાળકો પર કે લોન પર આધાર રાખતા હતા, પણ હવે ઓછામાં ઓછું 9,000નું પેન્શન મળવાથી ઘરનો ખર્ચ ચલાવવામાં ચોક્કસ સહાય મળશે. મિત્રો, ખાસ કરીને ગામડામાં રહેતા પેન્શનરો માટે આ એક મોટી રાહત છે, કારણ કે નાની રકમ મળવાથી દવા, ઘરના ખર્ચ અને અન્ય આવશ્યકતાઓ પૂરી થતી ન હતી. હવે આ નિર્ણય પછી હજારો પેન્શનરોને સીધો લાભ મળશે. મિત્રો, સરકારની આ જાહેરાત એ પણ દર્શાવે છે કે પેન્શનરોની રજૂઆતો હવે સરકાર પર પ્રભાવ પડી રહ્યો છે. ઘણા પેન્શનરો અને સંઘોએ મળીને રજૂઆત કરી હતી કે તેઓને પણ લઘુત્તમ પેન્શનનો હક મળવો જોઈએ. એ રજૂઆતને માન આપીને હવે રાજ્ય સરકારે આ નિર્ણય લીધો છે. મિત્રો, હવે પ્રશ્ન એ છે કે કેટલા પેન્શનરોને તેનો સીધો લાભ થશે? તો મિત્રો, અંદાજે હજારો એબ્ઝોર્બ પેન્શનરો આ વર્ગમાં આવે છે અને તેઓ બધા ઓક્ટોબરથી વધુ પેન્શન મેળવશે.
મિત્રો, આ એક શરૂઆત છે, પરંતુ હજુ ઘણા મુદ્દાઓ બાકી છે, જેમ કે da એરિયર્સ, મોંઘવારી ભથ્થું, આઠમો પગાર પંચ, EPS 95 pension વધારાનો મુદ્દો, આ બધા પ્રશ્નો બાકી છે. એટલે આગળ પણ પેન્શનરોની લડત ચાલુ જ રહેશે. પરંતુ આજનો આ નિર્ણય ચોક્કસ રીતે એક પોઝિટિવ સ્ટેપ કહી શકાય. આ લાંબા સમયથી રાહ જોતા પેન્શનરોના ચહેરા પર ખુશી જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતો આજનો પેન્શન અપડેટ. હવે તમારે શું લાગે છે કે શું 9,000નું લઘુત્તમ પેન્શન પૂરતું છે કે હજુ પણ વધારે હોવું જોઈએ? તમારી કિંમતવાન વાતો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયો લાઇક કરજો, વધુ પેન્શનરો સુધી પહોંચાડવા શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી પેન્શન સંબંધિત દરેક નવી અપડેટ તમને તરત જ મળતી રહે. આપનો ખૂબ ખૂબ આભાર. ફરી ફરી મળીશું નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌ સ્વસ્થ રહો, ખુશ રહો અને પેન્શનરોના હિત માટે અવાજ ઉઠાવતા રહો. જય હિન્દ, વંદે માતરમ.